જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vijayadashmiની વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. dashera, જેને vijayadashmi તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મનો એક અત્યંત મહત્વપૂર્ણ તહેવાર છે. તે અસત્ય પર સત્ય અને અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક છે. દર વર્ષે આસો મહિનાના શુક્લ પક્ષની દસમી તિથિએ આ તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કરીને માતા સીતાને મુક્ત કરાવ્યા હતા, જ્યારે માતા દુર્ગાએ મહિષાસુરનો સંહાર કર્યો હતો. આ વર્ષે દસમી તિથિનો પ્રારંભ 1 ઓક્ટોબર બપોરે 12:12 વાગે થશે અને તેનું સમાપન 2 ઓક્ટોબર બપોરે 1:13 વાગે થશે. ઉદયા તિથિને આધારે આ વર્ષે દશેરાનો તહેવાર 2 ઓક્ટોબર 2025ના રોજ ઉજવાશે. દશેરાના દિવસે કરવામાં આવતી પૂજા માટે ખાસ વિજય મુહૂર્ત અત્યંત શુભ માનવામાં આવે છે. આ વર્ષે વિજય મુહૂર્ત બપોરે 1:57થી 2:44 સુધી રહેશે, જેનો કુલ સમયગાળો 47 મિનિટનો રહેશે. vijayadashmiના દિવસે પ્રદોષકાળ દરમિયાન રાવણ દહન કરવામાં આવે છે. પ્રદોષકાળ સૂર્યાસ્ત પછી શરૂ થાય છે. આ દશેરામાં સૂર્યાસ્ત સાંજે 6:05 વાગે થશે. સૂર્યાસ્ત પછી રાવણ દહન કરવામાં આવશે. દશેરાનું મહત્વ. આ તહેવાર અનિષ્ટ પર સારાનો વિજય દર્શાવે છે. આ દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કરીને ધર્મનું રક્ષણ કર્યું હતું. આ દિવસે નવરાત્રી પછી દેવી દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો. vijayadashmiના દિવસે શસ્ત્રો અને સાધનોની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે તેનાથી વિજય અને સફળતા પ્રાપ્ત થાય છે. દશેરાનો દિવસ કોઈ પણ નવા કાર્ય કે પ્રોજેક્ટ શરૂ કરવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે નવા કામ શરૂ કરવાથી સફળતા મળવાની શક્યતા વધી જાય છે. દશેરાના પાવન પર્વ નિમિત્તે દેશભરમાં રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા બનાવીને તેનું દહન કરવામાં આવે છે, જે અનિષ્ટ પર શુભના વિજયની ઉજવણીનું પ્રતીક છે. આખો દિવસ રહેશે રવિ યોગ. આ વર્ષે dashera 2025 અત્યંત શુભ માનવામાં આવી રહ્યું છે, કારણ કે સમગ્ર દિવસે રવિ યોગ પ્રબળ રહેશે. આ યોગમાં સૂર્યદેવની સકારાત્મક ઉર્જા જીવનમાંથી દુઃખો અને દોષોને દૂર કરીને સફળતાનો માર્ગ ખોલે છે. સાથે જ સુકર્મ યોગ સવારથી રાત્રે 11:29 વાગ્યા સુધી રહેશે અને ત્યારબાદ ધૃતિ યોગ શરૂ થશે. બંને યોગોને પૂજા અને શુભ કાર્યો માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. નક્ષત્રોની વાત કરીએ તો સવાર સુધી ઉત્તરાષાઢા નક્ષત્ર પ્રબળ રહેશે અને ત્યારબાદ આખી રાત શ્રવણ નક્ષત્રનો પ્રભાવ રહેશે. આ શુભ યોગો અને નક્ષત્રો દરમિયાન પૂજા અર્ચના તથા નવા કાર્યોની શરૂઆત કરવી વિશેષ મંગલકારી માનવામાં આવે છે.
dashera 2 ઓક્ટોબર શસ્ત્ર પૂજા માટે બે મુખ્ય શુભ સમય છે. પહેલો બપોરનો પૂજા સમય છે, જે બપોરે 1:21થી 3:44 વાગ્યા સુધી રહેશે. આ દરમિયાન દશેરાનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. બીજો વિજય મુહૂર્ત છે, જે 2 ઓક્ટોબરના રોજ બપોરે 2:09થી 2:56 વાગ્યા સુધી રહેશે. આ સમય શસ્ત્ર પૂજા અને કોઈ પણ નવા કાર્યની શરૂઆત માટે ખૂબ જ શુભ છે. આ સમય દરમિયાન કરવામાં આવેલ કાર્ય શાશ્વત પરિણામો લાવે છે. dashera પર રાવણ દહન હંમેશા પ્રદોષ સમયગાળા દરમિયાન કરવામાં આવે છે, કારણ કે રાવણ ભગવાન શિવનો મહાન ભક્ત હતો અને પ્રદોષ કાળ શિવનો પ્રિય સમય છે. આવી સ્થિતિમાં 2 ઓક્ટોબરના રોજ સૂર્યાસ્ત પછી સાંજે 6:05 વાગે ઘરના આંગણા અને મેદાનમાં રાવણ દહન કરવામાં આવશે. ભગવાન શ્રી રામના વિજયનું પ્રતીક. ત્રેતા યુગમાં જ્યારે રાક્ષસ રાજા રાવણે પોતાની શક્તિ અને ઘમંડથી ત્રણેય લોકને આતંકિત કર્યા હતા, ત્યારે ભગવાન વિષ્ણુએ સર્વોચ્ચ ગુણના મૂર્ત સ્વરૂપ ભગવાન રામ તરીકે અવતાર લીધો હતો. લંકા યુદ્ધમાં ભગવાન રામે રાવણ, તેના ભાઈ કુંભકર્ણ અને પુત્ર મેઘનાદનો વધ કરીને ધર્મની સ્થાપના કરી હતી. ત્યારથી દર વર્ષે dashera પર આ રાક્ષસોના પૂતળાઓનું દહન કરવામાં આવે છે. dashera પર દેશભરમાં મોટા મેળા, રામલીલા અને રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. આ પેઢી દર પેઢી એ સંદેશ આપવાનું એક માધ્યમ છે કે અહંકાર, અન્યાય અને અધર્મનો અંત ચોક્કસ આવશે. vijayadashmi પર શસ્ત્ર પૂજાનું મહત્વ. ભારતીય પરંપરામાં dashera પણ શૌર્ય અને બહાદુરીનું પ્રતીક છે. આ દિવસે શસ્ત્રોની પૂજા કરવાની એક પ્રાચીન પરંપરા છે. શસ્ત્રોને હંમેશા બહાદુરી અને ધર્મના રક્ષણ માટે પવિત્ર માનવામાં આવે છે. ભારતીય સેના આજે પણ આ દિવસે તેના બધા શસ્ત્રોની પૂજા કરે છે. સામાન્ય લોકો પણ તેમના કાર્ય સાધનો, વાહનો અને શસ્ત્રોની પૂજા કરે છે અને સફળતા અને રક્ષણ માટે ભગવાનના આશીર્વાદ માંગે છે. મહિષાસુર મર્દિનીનો વિજય. vijayadashmiનું મહત્વ ભગવાન શ્રીરામના વિજય સુધી મર્યાદિત નથી. આ દિવસે દેવી દુર્ગાએ મહિષાસુરનો વધ કરીને દેવતાઓને તેના જુલમમાંથી મુક્ત કર્યા હતા. માતા દુર્ગાએ 9 દિવસ સુધી યુદ્ધ કર્યું હતું અને 10મા દિવસે મહિષાસુરનો અંત કર્યો હતો. તેથી માતાને મહિષાસુર મર્દિની તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારથી નવરાત્રીના 10મા દિવસે vijayadashmiનો તહેવાર ઉજવવામાં આવે છે. દેવી અપરાજિતાની પૂજા. શાસ્ત્રો અનુસાર રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા ભગવાન શ્રીરામે vijayadashmi પર દેવી અપરાજિતાની પૂજા કરી હતી. દેવીએ તેમને વિજયનો આશીર્વાદ આપ્યો હતો અને રામે લંકા જીતી લીધી હતી. ત્યારથી vijayadashmi પર દેવી અપરાજિતાની પૂજા કરવાની પરંપરા છે. દેવી અપરાજિતાની પૂજા કરવાની પદ્ધતિ: સવારે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. બપોરે વિજય મુહૂર્તમાં દેવી અપરાજિતાની પૂજા કરો. દેવીને સિંદૂર, ચૂડી, મેકઅપની વસ્તુઓ, ફૂલો, અખંડ ચોખાના દાણા, ધૂપ, લાકડીઓ અને નૈવેદ્ય અર્પણ કરો. દેવીને મંત્રોનો પાઠ કરો અને આરતી કરો. છેલ્લે ઘીનો દીવો પ્રગટાવો અને વિજય માટે આશીર્વાદ મેળવો.
શમી અને અપરાજિતા છોડની પૂજા. vijayadashmi પર શમી અને અપરાજિતા છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ છોડની પૂજા કરવાથી ભગવાન રામ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે અને પરિવાર ઉપર કોઈ મુશ્કેલી આવતી નથી. શમીના ઝાડને યુદ્ધ અને વિજયનું પ્રતીક માનવામાં આવે છે. મહાભારત દરમિયાન પાંડવોએ શમીના ઝાડમાં પોતાના શસ્ત્રો છુપાવ્યા હતા અને vijayadashmi પર અર્જુને તેમને પાછા મેળવ્યા અને કુરુસેના સામે મહાન યુદ્ધ જીત્યું હતું. dashera એ જીવનનું સત્ય છે. તે આપણને શીખવે છે કે દરેક વ્યક્તિની અંદર એક રાવણ રહેલો છે, જે અહંકાર, ક્રોધ, લોભ અને ઈચ્છાના રૂપમાં છે. જ્યારે આપણે આ દુષ્ટ વૃત્તિઓને બાળીએ છીએ, ત્યારે જ આપણે સાચી જીત મેળવી શકીએ છીએ. જેમ રામે રાવણ પર વિજય મેળવ્યો હતો, તેમ આપણે આપણી અંદરની દુષ્ટતા પર વિજય મેળવવો જોઈએ. આ દશેરાનો સાચો સંદેશ છે: ધર્મનું પાલન કરો, સત્યની સાથે રહો અને જીવનમાં હંમેશા વિજય મેળવો. vijayadashmi એ વિજયનો શાશ્વત ભવ્ય તહેવાર છે. તે ફક્ત અધર્મ પર ન્યાયના વિજયનું પ્રતીક નથી, પરંતુ માનવ જીવનની આધ્યાત્મિક યાત્રાને પ્રકાશિત કરતા મુખ્ય સ્તંભ તરીકે પણ કામ કરે છે. vijayadashmi એ નવો વ્યવસાય શરૂ કરવા, મિલકત ખરીદવા અથવા તો શૈક્ષણિક કાર્યોના આરંભ કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘણા પ્રદેશોમાં લોકો પોતાના સાધનો, વાહનો અને પુસ્તકોની પૂજા કરીને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ધાર્મિક મહત્વથી આગળ vijayadashmi આપણને શીખવે છે કે સદગુણ, હિંમત અને સત્ય હંમેશા અંતે વિજયી બને છે. આ તહેવાર સમાજને જોડે છે, સંસ્કૃતિને મજબૂત કરે છે અને જીવનમાં સત્યના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. આ ભવ્ય તહેવાર આપણને યાદ અપાવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ ન્યાયથી દૂર થઈ જાય છે અને ઇન્દ્રિયોના ઝાડમાં ફસાઈ જાય છે, ત્યારે તે રાવણ જેવો બની જાય છે. જો કે જ્યારે તે ઇન્દ્રિયો સંયમ અને સદાચાર દ્વારા વશ થઈ જાય છે, ત્યારે માણસ દશરથ બની જાય છે, જે તેના હૃદયમાં જ્ઞાનના અવતાર, અનાસક્તિના અવતાર ભગવાન રામ, શાણપણના અવતાર લક્ષ્મણ, વિવેકના અવતાર ભરત અને વિચારના અવતાર શત્રુઘ્નને સ્થાપિત કરે છે. ભગવાન રામ અને રાવણ વચ્ચેનો યુદ્ધ એ માનવ ચેતનામાં ઉદ્ભવતો શાશ્વત સંઘર્ષ છે. સત્ય અને અસત્ય, ન્યાય અને અધર્મ, પ્રકાશ અને અંધકાર વચ્ચે. ભગવાન રામના ધનુષ્યનો ટંકાર ફક્ત રાવણના લંકાનો નાશ કરવા માટે નહોતો, પરંતુ તે દરેક જીવના અંતરાત્મામાં રહેલા અંધકાર, ક્રોધ, લોભ અને અજ્ઞાનના કિલ્લાઓને તોડી પાડવા માટે એક દૈવી આહવાન હતું. આ જ કારણ છે કે નવરાત્રિની શક્તિ સાધના પછી vijayadashmiનો તહેવાર ઉજવવામાં આવે છે. છત્રપતિ શિવાજી મહારાજના વિજયી પ્રસ્થાનની પ્રેરણાદાયી કથા આ દિવસને વધુ દિવ્ય બનાવે છે. આ તહેવાર આપણને યાદ અપાવે છે કે ધર્મની સ્થાપના માટે માત્ર આધ્યાત્મિક સાધના જ નહીં, પણ બહાદુરી અને અટલ સંકલ્પ પણ જરૂરી છે.
જ્યારે સમાજનો દરેક વર્ગ ધર્મના વિજયની ઉજવણી માટે રામલીલાના મંચ પર એક થાય છે, ત્યારે રાવણનું પૂતળું ફક્ત અધર્મનું પ્રતીક રહેવાનું બંધ કરે છે, પરંતુ એક ઘોષણા બની જાય છે કે ભલે ગમે તેટલું ભૌતિક રીતે શક્તિશાળી અસત્ય હોય, પણ તેનો અંત નિશ્ચિત છે. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ. જય શ્રી રામ.